Ahmedabad GJ એક, મહેસાણા GJ બે, રાજકોટ GJ ત્રણ, ભાવનગર GJ ચાર, સુરત GJ પાંચ, વડોદરા GJ છ, ખેડા GJ સાત, બનાસકાંઠા GJ આઠ, સાબરકાંઠા GJ નવ, જામનગર GJ દસ, જુનાગઢ GJ અગિયાર, કચ્છ GJ બાર, સુરેન્દ્રનગર GJ તેર, અમરેલી GJ ચૌદ, વલસાડ GJ પંદર, ભરૂચ GJ સોળ, પંચમહાલ GJ સત્તર, ગાંધીનગર GJ અઢાર, બારડોલી GJ ઓગણીસ, દાહોદ GJ વીસ, નવસારી GJ એકવીસ, નર્મદા GJ બાવીસ, આણંદ GJ ત્રેવીસ, પાટણ GJ ચોવીસ, પોરબંદર GJ પચીસ, તાપી GJ છવ્વીસ, અમદાવાદ GJ સત્યાવીસ, સુરત GJ અઠ્યાવીસ, વડોદરા GJ ઓગણત્રીસ, ડાંગ GJ ત્રીસ, મોડાસા GJ એકત્રીસ, વેરાવળ GJ બત્રીસ, બોટાદ GJ તેત્રીસ, છોટાઉદેપુર GJ ચોત્રીસ, લુણાવાડા GJ પાંત્રીસ, મોરબી GJ છત્રીસ.